Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. તો ચાલો, મારી પૂજા આજે થઈ ગઈ છે અને આજે મેં પ્રસાદમાં બનાવ્યું છે શીરા, મતલબ શીરો બનાવ્યો છે. જે ઘઉંના શીરો હોય ને એ શીરો, પણ મોદક શેપ, મેં મોદક શેપ હતો ને મારી પાસે, એમાં મેં મોલ્ડ કરીને લાડુ બનાવી લીધા છે ને એ બાપાને ધર્યા છે આજે. અને અત્યારે બને છે મારો નાસ્તો અને ચા બે બને છે. ચાલો તમને બતાવો અને દર્શન કરાવો. તો જો આજે નાસ્તામાં પૌવા બને છે અને અહીંયા ચા બને છે. તો ચાલો તમને દર્શન કરાવું. ચાલો, તો અત્યારે વાગી ગયા છે બપોરના 3 અને અમે જમવા બેસી ગયા છે. તો આ તમને બતાવું કે આજે મેં જમવામાં શું બનાવ્યું છે. તો જો આજે મેં બનાવ્યું છે ઢોકળીનું શાક, ભાત અને રોટલી. ચાલો, સિમ્પલ જ બનાવ્યું છે. ચાલો જમી લઈએ. ચાલો, અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને મારી પૂજા થઈ ગઈ છે અને હવે હું જાઉં છું શાહિદ ચોકમાં જે ગણપતિ બાપાનું મંદિર છે ને ત્યાં આપણે ભોગ ધરવાનો છે. તો આજે ત્યાં ભોગ ધરી આવીએ અને દર્શન કરી આવીએ અને તમને પણ કરાવું. ચાલો જઈએ શાહિદ ચોક. ચાલો, તો આપણે પહોંચી ગયા છે મંદિરમાં. બસ આરતી હમણાં પૂરી થઈ છે, તો આપણે ફટાફટ દર્શન કરીએ, કેમ કે રાહુલને પણ લેટ થાય છે, તો જલ્દી કરીને ફટાફટ નીકળીએ. ચાલો, તો હું આવી ગઈ છું મમ્મી ઘરે અને જલ્દી જલ્દીમાં આવ્યા એટલે મેં શહીદ ચોકના જે ગણપતિ બાપા છે ને તે ચોકમાં એના દર્શન બસ દૂરથી જ કરાવ્યા, પણ અમે દર્શન કરવા જશો ને ત્યારે તમને સરખા મસ્ત દર્શન કરાવી, કેમ કે રાહુલને લેટ થતું હતું ને એટલે આપણે ફટાફટ ત્યાંથી નીકળી ગયા, કેમ કે પછી એને ટાઈમસર પહોંચવાનું હોય ને કામે, તો લેટ થઈ ગયું થોડુંક એટલે. ને આજે મેં સાડી પહેરી છે, ગેટઅપ ભૂલી ગઈ. તો જો મેં આજે મારી ફેવરેટ સાડી પહેરી છે, આ મારી most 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 favourite sari છે. તો ચાલો, આ ઉતારવાનો ટાઈમ આવી ગયો છે, મતલબ કે ચેન્જ કરી લો, કેમ કે સાડીમાં હું જાજી વાર કમ્ફર્ટેબલ નથી રહેતી એટલે. તો ચાલો ચેન્જ કરી લઈએ અને પછી એક પેટ પૂજા કરીએ, કે થોડી થોડી ભૂખ લાગી ગઈ છે એટલે. ચાલો, તો અત્યારે વાગી ગયા છે રાતના 11 અને હું ફ્રેશ થઈ ગઈ છું, એટલે કે ફેસ વોશ આપણે કરી લીધો છે. એટલે થોડું થોડું મેકઅપ હતું તે આપણે કાઢી નાખ્યું ને હવે થોડીક વારમાં બસ હું સુઈ જઈશ. ને આજે સાચું કંઈ બ્લોગ એવો થયો નથી, તો આ વ્લોગને હું એન્ડ નથી કરતી. આપણે પાછા કાલે સવારે મળીએ અને આપણે સાંજે વ્લોગ કાલે એન્ડ કરશું. તો પછી કાલે સાંજે આપણે નવો વ્લોગ પણ સ્ટાર્ટ કરવાનો છે. તો ચાલો, આ વ્લોગ આપણે કાલે સાંજે એન્ડ કરશું. તો અત્યારે ચાલો, આજે અત્યાર માટે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને બાય બાય. કાલે પાછા આપણે સવારે મળીએ. Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. તો ચાલો, આપણે બીજી વાર welcome good morning કરી દીધું છે અને વાગી ગયા છે સવારના 8:30. રાહુલ ઓલમોસ્ટ મને આવી ગયા હશે તેરવા, તો આપણે જોઈ લે આવ્યો છે કે નહીં. હા, આવી ગયા છે. ચાલો નીચે જઈએ અને પછી ઘરે જઈએ. ચાલો, તો હું ઘરે આવી ગઈ છું અને ફ્રેશ થઈ ગઈ છું, પૂજા પણ થઈ ગઈ છે. અને આજે મેં મોદક નથી થયા બાપાને, આજે મેં થયેલું છે ટોપરા પાક, કેમ કે અમે ઘરે આવતા હતા ને તો રસ્તામાં અમને વેન ઊભી હતી ને ટોપરા પાકની, તો પછી અમને ટોપરા પાક લેવાની ઈચ્છા થઈ કે ચાલો આજે બાપાને ટોપરા પાક ધરી દઈએ, તો ટોપરા પાક જ છે. અને ચાલો, પૂજા થઈ ગઈ છે, તમને દર્શન કરાવી દઉં અને પછી અમે બેસી નાસ્તો કરવા. તો જો આજે છે નાસ્તામાં બુટીમાની ભેળ. ચાલો વાટકામાં કાઢી લો, પછી તમને બતાવું. જો ભેળ કાઢી લીધી છે અને રાહુલ ચટણી કાઢે છે. આ મીઠી છે અને આ તીખી, તડકાદાર તીખી છે એ રાહુલની, અમારી. ચાલો, તો અત્યારે વાગી ગયા છે સાંજના 4 અને અમે જમવા બેસી ગયા છે. અને જો કે જમવા લાઇટ નથી એટલે થોડુંક તમને અંધારું દેખાશે અને હું ફેન લઈને બેઠી છું. આ ફેન આપણે લીધો હોય પછી આજે લાઇટ ગઈ છે, તો આજે આપણે હવા ખાઈએ ફેનની. તો ચાલો જમી લઈએ આપણે અને પછી ફટાફટ કામ કરીને રેડી થઈ અને આપણે જઈએ, કેમ કે આજે આપણે વહેલું જવું છે, તો વહેલું સીધ જવું છે એ તમને હું મમ્મી ઘરે જઈને કહીશ. તો ચાલો ફટાફટ આપણે જમી લઈએ. તો જો લાઇટ આવી ગઈ છે, આજે જમવાનું બસ કાઢતી જ હતી તો લાઇટ આવી ગઈ. ચાલો જમવાનું કાઢી લઉં અને તમને બતાવું કે આજે મેં શું બનાવ્યું છે. તો જો આજે મેં બનાવ્યું છે રસી બટેટું, સાથે છે ભાત અને રોટલી અને છે ભૂંગળા. ચાલો જમી લઈએ. તો અત્યારે વાગી ગયા છે સાંજના 6:15 અને હું જાઉં છું હવે મંદિરે. આજે જાઉં છું હું જે બંગડી બજારમાં ગણપતિ બાપાનું પ્રાચીન મંદિર છે ને ત્યાં, તો આજે હું ત્યાં ભોગ કરવા જાઉં છું. અને રસ્તામાં મારે બે હજી ગણપતિ છે, તો એમના તમને દર્શન કરાવતી જઈશ અને પછી જઈશ બજારમાં અને પછી ડાયરેક્ટ મમ્મી ઘરે જઈશ અને મમ્મી ઘરે આ વ્લોગ આપણે પૂરો કરી દઈશું અને પાછો ત્યાંથી જ નવો વ્લોગ સ્ટાર્ટ કરીશું. તો ચાલો ફટાફટ જઈએ, કેમ કે લેટ થઈ ગયું છે. મમ્મીએ 6 વાગ્યાના આવવાનું કીધું હતું, 6:15 તો 8 થઈ ગયા છે. સાહેબ આપણે ગામમાં પહોંચશું તો 7 વાગી જશે, તો મમ્મી ખીજાશે કે 7 વાગે છે આવી. તો ચાલો આપણે ફટાફટ નીકળીએ. તો જો આજે અહીંયા સત્સંગ છે, કાલે સત્યનારાયણની કથા હતી. હા હા, લઈ લે. આજે સત્સંગ છે. તો ચાલો હું મમ્મી ઘરે આવી ગઈ છું અને આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું. તો આ વ્લોગમાં ત્રીજા દિવસનું જે મંદિરે હું ગઈ અને ચોથા દિવસનું બંને એક સાથે છે. તો આપણે આ વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ અને તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો હવે આ પૂરો કરીએ, થાકી ગઈ હું, સોરી. અને નવો વ્લોગ હું અહીંથી સ્ટાર્ટ કરું છું અને અહીંથી આપણે જાય છે સીધા ખારવાવાડમાં દર્શન કરવા. તો હું દર્શન કરવા તો જાઉં છું, પણ હવે મેં જાજુ ખારવાવાડ જોયું નથી અને મમ્મી લઈ જશે ને એમ જશું. તો કોઈ પણ ગણપતિ જો બાકી રહી જાય ને તો મને કોમેન્ટ કરીને કહેજો કે તમે આયા નથી આવ્યા, તો હું ત્યાં જરૂર આવીશ. મને એડ્રેસ આપી દેજો અથવા તો મને ડાયરેક્ટ મેસેજ કરી દેજો ઇન્સ્ટામાં. મારી ઇન્સ્ટા આઈડી ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે જ, તો મને ત્યાં મેસેજ કરી દેજો અને તમારા બાપાનો, મતલબ કે ગણપતિ બાપાનો ફોટો પણ નાખી દેજો, એટલે ખબર પડે કે આ ગણપતિ છે, તો ત્યાં હું જરૂર દર્શન કરવા આવીશ. તો ચાલો હવે આ વ્લોગ આપણે આયા ચેન્જ કરી દઈએ અને નવો વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો ચાલો, અને હજી એક વાત કે એટલા દિવસમાં મેં એકેય વાર બોલ્યું જ નહીં કે ગણપતિ બાપ્પા મોર્યા. તો ચાલો, ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા.